અમરેલી જિલ્લાના કલેક્ટર અજય દહિયાની પંચમહાલ જિલ્લામાં બદલી થતાં તેમને વિદાય આપવામાં આવી છે. આઈએએસ બે હજાર ચૌદ બેચના ગુજરાત કેડરના અધિકારી અજય દહિયાએ વર્ષ બે હજાર ત્રેવીસથી અમરેલી કલેક્ટર તરીકે સેવા આપી હતી. અમરેલી મહેસૂલ કર્મચારી મંડળે ઓક્સફર્ડ સ્કૂલમાં વિદાય સમારંભનું આયોજન કર્યું હતું. આ પ્રસંગે નવનિયુક્ત કલેક્ટર, જિલ્લા પોલીસ વડા, જિલ્લા વિકાસ અધિકારી, પ્રાંત અધિકારીઓ, મામલતદાર અને મહેસૂલ વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અજય દહિયાએ અગાઉ પાલનપુર જિલ્લા વિકાસ અધિકારી તરીકે સેવા આપી હતી. તેમણે ભાવનગરમાં નગરપાલિકાના પ્રાદેશિક કમિશનર તરીકે પણ ફરજ બજાવી હતી. દિલ્હીથી મિકેનિકલ એન્જિનિયરિંગમાં બીટેક કરનાર દહિયાએ અમરેલીમાં તેમના બે વર્ષના કાર્યકાળ દરમિયાન મહત્વપૂર્ણ કામગીરી કરી હતી. મહેસૂલી કર્મચારી મંડળના પ્રમુખ એચ એમ વાળા અને તેમની ટીમ દ્વારા આ વિદાય સમારંભનું આયોજન કર્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં અજય દહિયાએ તેમના કાર્યકાળ દરમિયાન હકારાત્મક અનુભવો વહેંચ્યા હતા.
સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.